અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડોદરાનો સૌથી લાંબો અટલ બ્રિજ ઉપર ગઈ રાત્રે વધુ એક કારનો અકસ્માત થયો હોવાનો બનાવ સામે આવ્યો છે. અટલ બ્રિજ જ્યારથી બન્યો ત્યારથી કોઈને કોઈ કારણોસર વિવાદમાં આવતો હોય છે. થોડા સમય પહેલાં બ્રિજના ગાબડા પડ્યા હોવાના મુદ્દે વિડીયો વાયરલ થયો હતો. જ્યારે અકસ્માતના તો અવારનવાર બનાવ બનતા રહે છે અને ટ્રાફિક પણ જામ થતા હોય છે. અટલ બ્રિજ ઉપર એક અકસ્માતનો બનાવ બન્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં રાજવીર ટાવરથી બ્રિજ પર ચડતી વખતે એક કાર ડિવાઈડર સાથે પટકાઈને પલટી જતા રહી ગઈ હોવાનું જણાય છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો અકસ્માતને કારણે ડિવાઈડરને નુકસાન થયું હતું. તો તમને જણાવી દઈએ મિત્રો કે તેમજ કારને એરબેગ્સ પણ ખુલી ગઈ હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.